નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પશુની ચોરી કરનાર ઝડપાયા. ભરૂચના થામ ગામે બકરીના બચ્ચાની ચોરી કરનાર બે શખ્સોને સ્થાનિકોએ પકડ્યા, પોલીસે તપાસ શરૂ કરી. ભરૂચ જિલ્લામાં પશુ ચોરીના કિસ્સામાં પોલીસની નેમપ્લેટવાળી કાર સાથે બે શખ્સો ઝડપાયા છે. આ બંને શખ્સોમાં એક ભૂતપૂર્વ જીઆરડી જવાન અને બીજો હાલમાં TRB જવાન તરીકે ફરજ બજાવે છે. થામ ગામના સુમિત આહિર જ્યારે તેમના કાકાના દીકરા જીલુ સાથે પશુઓની ચરાવવા બુલેટ ટ્રેનના કામ ચાલી રહ્યું છે તે વિસ્તારમાં ગયા હતા, ત્યારે વાદળી કલરની કારમાં આવેલા બે શખ્સોએ તેમને જમવાનું પૂછ્યું હતું. સુમિતે ના પાડ્યા બાદ તેઓ ગામ તરફ જવા નીકળ્યા, પરંતુ આ શખ્સોએ તેમની નજર ચૂકવી અને એક બકરીના બચ્ચાને કારમાં પાછળની સીટમાં છુપાવી દીધું હતું. શંકા જતા સુમિતે તેમની પાછળ દોડ મૂકી હતી, પરંતુ કાર પગુથણ ગામ તરફ ભાગી ગઈ. સુમિતે ત્રાલસા ગામના ઓળખીતાઓને જાણ કરતા સ્થાનિકોએ દયાદરા અને ત્રાલસા ગામ વચ્ચે કારને રોકી લીધી હતી. કારની તપાસ કરતા ડેશબોર્ડ પર પોલીસ લખેલું લાલ વાદળી કલરનું બોર્ડ અને પાછળની સીટમાંથી ચોરાયેલું બકરાનું બચ્ચું મળી આવ્યું હતું. પોલીસ તપાસમાં આરોપીઓની ઓળખ દિનેશ ગણપતભાઈ મકવાણા અને ભૂપેન્દ્ર સુરેશભાઈ વસાવા તરીકે થઈ હતી. દિનેશ અગાઉ જીઆરડીમાં અને ભૂપેન્દ્ર હાલમાં ટીઆરબીમાં ફરજ બજાવે છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.